મહારાષ્ટ્ર વાસીમથી સુરત કામરેજના ભોગાદા બનાવે છે માવો. ક્યારેક ક્યારેક ખાય છે, બહુ તો ખાતા નથી. જોવો ભાઈ, રસ્તાનો નજારામાં કઈ ન ઘટે. જોવો, નાના નાના કેવા મસ્તીના સીધા એકદમ ઝાડવા છે. ઓ ભાઈ, અહીંયા આપણે હૈદરાબાદમાં અત્યારે હૈદરાબાદની બાજુમાં છે, નિઝામાબાદથી નીકળી ગયા. એકલું ચોખાનું જ વાવેતર થાય છે. જો ભાઈ, પહાડી ઇલાકા, વાતાવરણમાં કાંઈ એટલે કાંઈ ન ઘટે. આમ તમે આમ તો જોવો ભાઈ, ધાર ખોદીને રસ્તો બનાવેલો છે. જોવો તમે ધાર જોવો. એમ આપણે આવી છે એક મસ્ત મજાની નદી ને સામે છે એક મંદિર છે. બધા જાય છે દર્શન કરવા. એસી એક છે એમ જોવો, સિત્તેર ની ઉપર વટી છે. જોવો ભાઈ, આપણે નામ લીધું ને સાટા થઈ ગયા ચાલુ. જોવો ભાઈ, આપણે કીધું તું કે વરસાદનું જોર છે, તો જોવો વરસાદ પડી ગયો ફૂલ ગજબ નો. હવે જોવો દેખાતોય નથી કાંઈ. તો ભાઈ, આ બળી ને જોવો કાંઈક થઈ ગયું છે, બળી ગયો, હેઠો પડી ગયો છે
હિસ્ટેરિયા થઈ ગઈ.
ભાઈ. વરસાદ થઈ ગયો બંધ ને જોવો તુફાન ચાલુ થયું છે. જોવો ઝાડવા બધા. હલો ભાઈ, આપણે ટ્રેન ની સાઈડ કાપી લીધી એમ. હેલો મિત્રો, જય મા મંગળ, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે તો આપણે ઘરે જ છીએ અને વ્લોગ આવશે નિઝામાબાદથી નીકળીને આપણે મહારાષ્ટ્ર પૂગીને ત્યાં સુધીનો, કારણ કે ત્યાં વીડિયો મૂકવામાં મોડું થઈ ગયું હતું, નેટ વાતાવરણના કારણે હાલતું નહોતું ને વીડિયો અપલોડ થતો નહોતો. એટલે બધા આપણે વીડિયો કમ્પ્લીટ ઉતારી રાખ્યા હતા, એડિટિંગ એ નહોતા થતા. તો અહીંયા આવીને બધું રસ્તામાં સુરત વીટા પછી કરવું પડ્યું છે અને એટલે થોડાક વીડિયો લેટ આવશે, કારણ કે ઘરે ફૂગી ગયેલા છે અમે. એટલે જો આ બધા અમારે આમ કરી દે. કેમ કરવાનું કીધું મેં તને? કેમ કરવાનું? આમ કીધે, હા, આમ આમ. Thank you કીધે. હમ તો ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રક્ષુ, એ રક્ષુ, એ લે એકદમ ધોનિયા, એ કેવું ધોન એકદમ. તારે શું કહેવાનું છે? તારે શું કહેવાનું છે કે એકદમ લે લે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
અને વીડિયો તમને સારા લાગે ને કોમેન્ટ કરજો કે.
વિડીયો તમને આલા લાગે ને તો કોમેન્ટ કરજો.
હા હા, તું કીધે રક્ષુ વંશિતા આવજો, આવવું કેતા. હા, તારા ગાડીએ કરવાની છે? કેમ કરવાની છે?
જો ભાઈ, સાંભળ્યું ને? પણ આપણે આ ભાઈને કંઈ ડ્રાઈવર બનાવવા નથી, કારણ કે આપણને ખબર છે આપણે ડ્રાઈવર છે એટલે કેવી રીતના ઉજાગરા આમ તે કરવું એ ભાઈ. એટલે આ ભાઈ તો અમારા તો અત્યારથી સોટી જ પડેલા છે, હજી બે વર્ષના થયા છે કમ્પ્લેટ. હા, બે વર્ષના છે ને તું? હાલો તો વિડીયોમાં આગળ વધીએ અને ભૂલતા નહીં, નક્ષુબેને હું કીધું એમ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી દોસ્તો આપણે નિઝામાબાદ હતા, ડુંગળી ખાલી કરતા હતા. ડુંગળી કાલે આજે ખાલી થઈ ગઈ હતી બધી, એક જ દિવસમાં બધી ડિલિવરી હતી ચાર જે એ ખાલી થઈ ગઈ હતી. અને રાતે આપણે આરામથી ખાઈ પીને સૂઈ ગયા હતા બનાવીને. મોડું થયું હતું, બાર વાગી ગયા હતા જમવામાં, પણ મજા આવી ગઈ હતી. તો હવે અત્યારે તો આપણે ભરવા ભેગા છીએ, કામરેજના શેણા ભરવાના છે આપણે મહારાષ્ટ્રમાંથી. તો અહીંથી અઢીસો કિલોમીટર ઉતરતા છે ખાલી ખાલી અઢીસો કિલોમીટર અહીંથી ઉતરતા કરી નાખીએ એટલે વાસીમથી આપણે ભરવાના છે શેણા, મહારાષ્ટ્ર વાસીમથી સુરત કામરેજના. તો આપણે અત્યારે રવાના થઈ ગયા છે એવું કીધું છે, પાંચ છ વાગ્યા સુધી પૂકી જાવ તો ભરી દેવું, નકર પછી સવારે ભરાશે. તો હવે આપણે હાલ્યા જઈએ છીએ, જોઈએ હવે ટ્રાફિક નહીં હોય તો પૂકી જવું, નકર પછી કાલે ભરવાની થશે. તો જુઓ આપણે નીકળી ગયા છીએ અત્યારે. ભોગાદા બનાવે છે માવો, ક્યારેક ક્યારેક ખાય છે, બહુ તો ખાતા નથી, કારણ કે અઢીસો ઓફરે લીધું હતું. ઓલી ગઈ ટીપે આપણે રાજમુંદરી ગયા હતા ને, આંબા ભરીને આવ્યા હતા, એ ટીપે લીધું હતું. એમાં બે માવા તો મેં ખાધા હતા વરિયાળી સુમન કતરીવાળા. તો હજી કેટલું અડધું ઉપર પીડ્યું ને, અઢીસોમાં હજી અડધા ઉપર પીડ્યું એને હાલે ખાખી બીડી ખાખી ખાખી લવર. હાલો તો હવે હાલે જઈ, પેલા હાર ભૂગવાનું છે પાછું. તો આપણે ઇન્ડિકેટર આપી દીધું છે, આપણે ડ્રાઈવર સાઈડ અહીંથી વળવાનું છે આ સર્કલ હતી, કારણ કે આપણે જવાનું છે ભેંસા, જ્યાં પેલી ડિલિવરી ખાલી કરી હતી ત્યાં. કેમ કે એ રસ્તો આપણે લાગુ પડે છે ભાઈ. તો એ રસ્તે જુઓ સર્કલ કેવું મસ્તીનું છે. જુઓ ભાઈ રસ્તાનો નજારામાં કઈ ન ઘટે. જુઓ નાના નાના કેવા મસ્તીના સીધા એકદમ ઝાડવા છે. મારી ઘોડે ડાયા છોકરા ઘોડે, જુઓ હું ડાયો છું ને એમ જ ઝાડવા ડાયા છે. બાકી આ ગાંડા ઘોડે તો ઓલકોર છે બધા, આમ આમ છે ને એ બધા આ ગાંડા ઘોડે છે ને આ ના મારી ઘોડે છે. જુઓ સીધા ડાયા ડમરા, ખોટું ન કહેતા કહેતો હો પાછા. ઓ ભાઈ અહીંયા આપણે હૈદરાબાદમાં અત્યારે હૈદરાબાદની બાજુમાં છે, નિઝામાબાદથી નીકળી ગયા. એકલું ચોખાનું જ વાવેતર થાય છે. જુઓ તમે, ચોખા સિવાય કાંઈ જ હવે બીજું જડે નહીં વધારે હો, થોડું ઘણું હોય બીજું, પણ આ વધારે ચોખા. જુઓ બધી બાજુ જુઓ.
બધે ચોખા સિવાય કાંઈ છે નહીં. જો એટલે આ બાજુ હું ચોખા બધા વધારે ખાય અને ચોખાનું વાવેતર વધારે થાય. અહીંથી અમારે તો ગાડીઓમાં ચોખાય ભરવાના થાય વધારે, પણ હવે અમારા ભાગમાં નહોતા એટલે આપણે ભાગ્યા શેણા ભરવા. શેણા મહારાષ્ટ્રમાંથી ભરવાના છે. જુઓ અને વ્યૂ જોવો તમે ભાઈ, કાંઈ ઘટે નહીં, એક નંબર વ્યૂ છે. જુઓ જો ભાઈ, પહાડી ઇલાકા, વાતાવરણમાં કાંઈ એટલે કાંઈ ન ઘટે. આમ તમે આમ આમ અંદર ફરવા આવ્યા હોય કાંઈ એમ બેઠા હોય ને તો આમ તમને આમ કંટાળો જ ન આવે જરી કે. જુઓ એકલી પહાડી, મસ્તીના નાના નાના પથ્થર અને ઝાડવા. જુઓ વાતાવરણ એક નંબર. જે આગળ એ બધું આમ જ છે. જુઓ હે, આ રસ્તાનું થોડુંક કામ ચાલુ છે એટલે આ નાનો એવો રસ્તો છે સાઈડમાં આપેલો, ટીપણા મૂકેલો. પછી અહીંયા બ્રિજ બનશે મોટા ને જુઓ સાઈડમાં ઘટે કાંઈ? કાંઈ ન ઘટે. બોલો નાના નાના પથ્થર ને કોકને એમ લાગે આ ગોઠવેલા છે, એની એની મેળે છે. જો તો જુઓ ભાઈ, ધાર ખોદીને રસ્તો બનાવેલો છે. જુઓ તમે ધાર જુઓ, એક આ ખોદીને રસ્તો અહીંથી બનાવેલો છે. અને લોકેશનમાં તો હું હજી એમ કહું કાંઈ ન ઘટે. જુઓ એમ પણ કાંઈ ઘટે. પવનના હિસાબે અવાજ થોડોક રેડાતો આવી છે ભાઈ, આવી છે મજા. આપણે આવી છે મસ્ત મજાની નદી ને સામે છે એક મંદિર છે, બધા જાય છે દર્શન કરવા. દર્શન ઘણા લોકો કરવા આવે. રસ્તો પણ એક નંબર બનાવેલો છે. જો જો ભાઈ, છે ડબલ પટ્ટી રોડ, પણ રોડમાં કાંઈ ન ઘટે હો. તેલંગાણામાં જો જો ઉતરતો ઢાળ આવે છે, સીધે સીધો રોડ છે. એમાં ભરેલી ગાડી હોય ને તો એકસો વીસ તો આમનામ થઈ જાય. જો ખાલી ગાડીમાં તો એસી એ પૂછશે લગભગ. ને સાઈડમાં જોવો ઝાડવા, બે બાજુ મસ્ત મજાના ઝાડવા. અને અમારા ઘોઘા દાદા ખૂણામાં ગળીને બેઠા, બિલ્ડિંગ છૂટા શું હે. જુઓ આપણે કીધું હતું એસી પૂગશે, એમ જો સિત્તેર ની ઉપર વટી છે, એસી પૂગશે લગભગ. કા પંચોતેર ઊભી રહી જાય, ઉગી જાય. તો હજી તો ઢાળ છે થોડો. લોકેશન એટલે લોકેશન, આ બાજુના લોકેશનમાં કાંઈ ન ઘટે. તો ભાઈ આપણે મહારાષ્ટ્રમાં એન્ટર થઈ ગયા છીએ. હૈદરાબાદથી આવ્યા હતા આપણે તેલંગાણામાંથી, તો આ મહારાષ્ટ્રમાં એન્ટર થઈ ગયા ને જુઓ વરસાદનું વાતાવરણ ફૂલ જોરમાં છે ભાઈ. જુઓ ત્યારે આવી જાય એનું કાંઈ નક્કી નથી. આ છે ભોકરનો બ્રિજ જે બની ગયો એ, નકર પેલા તો સર્વિસ રોડ દેખાય ને ત્યાં ડાયવર્ઝનમાં કામ ચાલુ હતું. જોવો ભાઈ આપણે નામ લીધું ને સાટા થઈ ગયા ચાલુ. તો વાતાવરણ ફૂલ વરસાદનું જોર છે, સાટા ચાલુ પણ થઈ ગયા છે. જોવો ભાઈ આપણે કીધું તું કે વરસાદનું જોર છે, તો જોવો વરસાદ પડી ગયો ફૂલ ગજબ નો. હવે જોવો દેખાતોય નથી કાંઈ. જોવો ભાઈ વાઇપર સારું કરીએ તોય આવું જ દેખાય. જો જોવો ડૂસા કાઢી નાખે એવો વરસાદ પડે છે. જોવો ભાઈ, તો ભાઈ આ બળીજાને જોવો કાંઈક થઈ ગયું છે, બળી ગયો હેઠો પડી ગયો છે.
હિસ્ટેરિયા થઈ ગઈ.
હવે હું થઈ ગયો કોને ખબર. તો રોલ ઓલા ભાઈ તો રોંગ મારીને વહી ગયા, આપણે રોંગ મારી નથી જવું. મારી માં એ ગધેડા પ્રેમથી ઊભા કરે ને કે વાઘ વાગી રહે. એટલું એટલું કામીન દે રળીને દે. ભાઈ વરસાદ થઈ ગયો બંધ ને જોવો તુફાન ચાલુ થયું છે. જોવો ઝાડવા બધા. હા અવાજ સાંભળો ઝાડવાનો પવનનો. મોબાઈલ હેરકો નથી રહેતો. તો પવન થયો છે ગજબ નો ચાલુ ભાઈ. મહારાષ્ટ્રમાં છીએ અત્યારે. લાઈટ એમો ભાઈ જોઈ લ્યો વરસાદ કેવી રીતે આવે. જોવો આમ આગળ ભૂક્કા કાઢે છે, જોવો જોઈ લ્યો. અને સાટા ખરે કાંઈ કાચ ફૂટી ન જાય એવી બીક લાગે છે અત્યારે તો. જોવો કાંઈ નહોતું હમણાં ને જોવો આગળ કેટલો વરસાદ, કાંઈ દેખાય નહીં એવો. ઉગતા શું છે બધું? ઓહો એ પરોઠા પાડી દીધા આમ જોવો તો. ભાઈ પર બંધ ને કરાતો એ જોઈ લે.
ઓહો ભાઈ, આપણે ટ્રેન ની સાઈડ કાપી લીધી કેમ પણ જો ટ્રેન ને રાખી દીધી વાહ, ઈકડી ગયા અંદર. ઉગાદ કીધું એટલે કાપી હો આપણે. અંજી દોરી દોરી જો આ વજ્જુ મોઢું એનું. ભાઈ જો આપણને ભાઈ લોકેશન મૂકી મોકલી દીધું હતું, તો લોકેશનમાં આપણને એને કીધું હતું કે સર્વિસ રોડ ઉતરી જાજો. તો આપણે વાતોમાં વાતોમાં ફૂલ ચડી ગયા, તો પાછા આમ યુટર્ન મારી રોંગ સાઈડ આવ્યા આપણે. તો જો મિલ આપણું આવી ગયું છે અહીંયા કમ્પ્લીટ. જો અહીંયા છે આ ડેલો છે મિલ. તો આપણે વાસીમ ભરવા પૂગી ગયા છે શેણા સુરત કામરેજના. તો જો દરવાજા તો પેક છે, અહીંથી અંદર નાખવાની છે. આપણે પાંચ વાગ્યાના કંપનીએ પૂગી ગયા છે. જ્યાં અહીંયા કંપની નથી પણ આમ કંઈક બહુ યાર્ડ રેખું કે અને વેરહાઉસ કહે છે એ. તો જો આપણે અહીંયા પાંચ વાગ્યાના પૂગી ગયા ને જો ગાડી કાંટો કરાવે છે એ આપણી પાછળ હતી, પણ એનો ભરવાનો વારો પહેલો આવ્યો, કારણ કે એ ભાઈને અત્યારે જેનું વેરહાઉસ કહે ને એમાંથી ભરવાની છે ને આપણે ભરવાની છે વાસીમ સિટીમાં, સિટીની અંદરથી. તો અહીંથી મજૂરી ગાડી ભરીને પછી આપણી ઓલે આપણી ગાડી ભરવા આવશે. તો પાંચ વાગ્યાના આવ્યા હતા, આપણે એને એમ કીધું હતું કે ભાઈ હજી ત્રણ ચાર કલાક વહી જાય ગયા. તો આપણે નવ વાગ્યા હતા, નવ વાગ્યા નવ વાગ્યાનું નક્કી કર્યું હતું કે પાંચથી નવ વાગે એટલે ચાર કલાક થાય. તો નવ વાગવા આવી ગયા, દસ પંદર મિનિટની વાર છે, પણ હજી એમાં એ ગાડી અડધી જ ભરાણી. બે માલ ભરવાનો હતો તો એનો અડધો માલ ભરાણો અને અડધો ચારસો કટ્ટા હજી બીજા બાકી છે. લગભગ એમાં જાહેર ભરે છે ચારસો કટ્ટાની, તો એ ભરાઈ જાય પછી આપણને જવાનું કીધું. તો હજી આપણે કલાક દોઢ કલાક હજી ખમવું પડશે. તો લગભગ વાગી જાય સાડા નવ દસ થઈ જાય. અને ગુગા તો અમારે એક ઊંઘ એક ઊંઘ પૂરી કરી લીધી.
શું કીધું એને? તંબુરા પિક્ચર જોતો હતો.
પિક્ચર શું લેવા જોયું તો ઊંઘ પૂરી કરી લેવાય ને. હે તો ભાઈ બસ આપણે ગાડી કરીને બે ગયા, હજી કલાકની વાર લાગશે.
શું કીધું એને?
તો હવે વસીમ સિટીમાં જઈને મળીએ. તો જો ભાઈ અત્યારે સાડા બાર થઈ ગયા છે, બાર ને વીસ ને આપણી ગાડી બાર વાગે ભરવા લાગી ગઈ હતી. ત્રણ થપ્પી માલ થયો છે, બેતાલીસની થપ્પી આવે છે. તો જો બધા ભરે છે આપણી ગાડી. આપણે ભરીએ છીએ શીણા કામરેજ સુરતના. જો આ છે ગોડાઉન. આપણે જ્યાં કાંટો કર્યો નથી, આપણે અંદર વાસીમ સિટીમાં આવ્યા. તો હાલો હવે મોડું તો થઈ ગયું છે, તો ભરી લઈ, જે થાય એ જોયું જાય. તો ભાઈ આપણે ભરી ભરીને કમ્પ્લીટ થઈને સાડા ત્રણે કમ્પ્લીટ ચાથા સાડા ત્રણે નીકળી ગયા ને નથી આ હોટલ હતી પંચાવન સાઠ કિલોમીટર આગી. આપણે સાડા ચારે અહીંયા પૂગી ગયા છીએ. હવે ચા પીવા રાખી છે. ઘોઘા જો આપણને મૂકી મૂકીને એકલા ચા પીવા મળ્યા છે. ચલો આપણે ચા પી લઈ. એકલા એકલા પીવા મળ્યા.
આપી દીધી તો શું કરું?
નો એમ કહેવાય ને કે મારો માણા આમ જેલો છે. મેં કીધું પીધી એકલા એકલા
એ ઘૂંટડો
એમ ઘૂંટડો ફીરો એમ નહીં. હવે હું હવે હું એમ કામનું ભાઈ ચા દો ને એક ભૈયા.
ભાઈ ચાલી જા ભાઈ.
તો જો ભાઈ સા આવી ગઈ છે ધવાડા કાઢતી કાઢતી. જો આમાં ધગ્યો બહુ, આ સ્ટીલનો વાટકો આવે ને એટલે તમને ન ધકતી ભાઈ. હાલો તો સા પી લઈ હાલતા. હે હક છે તો ઊભો છો, મોઢું ને ધોઈને ખોટી અત્યારમાં લાગી રહ્યા બરોબર. હાલો ભાઈ મુરલીધર હોટલ આવી ગયું, હસરાજ હસરાજ કૃપા. અને આપણે સા પાણી પી લઈ, કેમ કે જે જો મોઢું ને ધોઈ મોટું બધું ધોઈ નાખીએ, સા પી લઈ. આ બે ઠીપથી ભાઈ કોકની કાળી નજર લાગી છે, કોને ખબર, કઈ ખબર ન પડતી. જો ગોગા પાછો શેક મારે છે. જાવકમાં બે ટાયર ફોડી નાખ્યા અને આવકમાં અત્યારે આ ફચાકડો બોલ્યો છે, તો ડગલું તો નીકળ્યું છે થોડુંક. મેં દેખાડું અહીંથી તો દેખાય તો થઈ ગયું. હા મેરું હાલો, આમ તો બહાર નીકળે પછી જ દેખાડું. એ વધારે કઈ બહુ વાંધો નથી આવ્યો, કારણ કે જો અહીંથી કંઈક જૂનું પેલાનું વાગી ગયેલું હોય છે, અમને અત્યાર સુધી ભાળ્યું નહોતું. તો હવે એમાં બહુ કડી નથી, ઝીણી એવી કટ છે ભગતભાઈ. જો આ ઝીણી એવી કટ છે ખાલી, તો મને મારી દઈશી બે જ આપણે, તો થોડીક સેફટી રહે. બાકી તો જો સેફટી અમારે બેઠા જ છે. તો હલો ભાઈ, આ વીડિયો તમને કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટમાં કહેજો. અને હવે જઈએ છીએ એક અહીંયા અમારા દાદાની ઓલે કથા છે, તો સાંભળવા જઈએ છીએ. ખબર જ છે કે પહેલાં જ કહી દીધું કે ઘરે આપણે પોગી ગયેલા છીએ અને વીડિયો થોડાક લેટ આવશે, એનું કારણ હતું વાતાવરણ, નેટ પ્રોબ્લેમ, એટલે ન મૂકી ક્યાં. તો હાલો, જો અમારા ભાઈ તૈયાર થઈને બેસી ગયા છે. ક્યાં જવાનું છે?
અહીંયા.
ક્યાં ના હું લેવા જવાનું છે? હે હાલો, તો મળીએ ફરી એક નવા વ્લોગ સાથે. તો અત્યારે બધાને જય માતાજી ને બાય બાય.